દેવગઢ બારિયાની મેઘરા ગામની નિવાસી આશ્રમ શાળામાં સરકારી સાયકલો ખાઈ રહી છે ધૂળ. છેલ્લા એક વર્ષથી ખુલ્લા મેદાનમાં પડેલી સાયકલોને કાટ લાગતા બની ભંગાર. વર્ષ બે હજાર ત્રેવીસની સાયકલો હજુ સુધી વિદ્યાર્થીનીઓને આપવામાં આવી નથી. ધોરણ નવની વિદ્યાર્થીઓને સરકાર દ્વારા મફત સાયકલ આપવામાં આવે છે. શું સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસની જૂની ભંગાર સાયકલો હવે વર્ષ બે હજાર પચીસમાં આપશે? કાટ લાગેલી સાયકલોને રિપેર કરી પધરાવવામાં આવશે કે પછી નવી સાયકલ આપવામાં આવશે તેવા અનેક સવાલો ઉઠ્યા છે.
નામ છે?
બાબુભાઈ ભીખાભાઈ પટેલ.
શું તો અહીંયા નોકરી કરો?
શિક્ષકમાં આચાર્ય તરીકે.
આ જે સાયકલનો જથ્થો પડ્યો છે, એ સાયકલનો જથ્થો કેમ અહીંયા પડ્યો છે?
હવે તો સમાજ કલ્યાણ દ્વારા ફોન આવેલો, ઉતારવા કીધું એટલે ઉતારીને ફિટ કરી છે. પછી
એ પછી કોઈને આપવામાં, કોઈ સૂચના આપવામાં આવી છે?
ના, કશું નથી આવી.
આ અત્યારે આ કાટ થઈ ગઈ છે સાયકલો, અત્યારે તમે જુઓ છો અંદર ઘાસ ઉગી નીકળ્યો છે, તો હવે એને શું કરવામાં આવશે?
ના, અમે નથી ચિંતા થશે. અમારા બાળકોનું રમત મમત બધું ચોખ્ખું થઈ જાય, રમી શકે, પણ આ નથી નીકળતી અને શું કરીએ અમે, કોને કહીએ? આ સરકાર.
રિપોર્ટર દિલીપ પટેલ, દેવગઢ બારિયા.